નોર્મલી જે મુવમેન્ટ હોવી જોઈએ દર વર્ષે, એ મુવમેન્ટ આ વર્ષે નથી. થોડીક રેટના લીધે વધારે તકલીફ પડી છે. કાલે જે ભાવ હતો ને એની કરતાં આજે અઢી ત્રણ હજાર રૂપિયા જેવો ભાવ ઘટ્યો છે. પહેલાં તો બધાને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. જે ગયા વર્ષે ભાવ હતો એની કરતાં આ વખતે બહુ વધારે ભાવ છે. છતાંય અત્યારે ધનતેરસના દિવસે લાઇટ વેટ જ્વેલરી છે, વીંટી છે, બુટ્ટી છે, અઢાર કેરેટમાં રોઝ ગોલ્ડ છે, એની ખરીદી ચાલુ છે. હમણાં બે ત્રણ દિવસ પહેલાં નક્ષત્ર, એમાંય નોર્મલી ગરાગી નીકળી હતી, પણ જે નોર્મલી જે મુવમેન્ટ હોવી જોઈએ દર વર્ષે, એ મુવમેન્ટ આ વર્ષે નથી. થોડીક રેટના લીધે વધારે તકલીફ પડી છે કે ભાઈ જે રેટ હોવો જોઈએ એના કરતાં બહુ રેટ હાઈ છે. એટલે ઓલરેડી કસ્ટમરને બજેટ પણ, હા, લાઇટ વેટની ગરાગી છે. લાઇટ વેટ જ્વેલરી જેને લેવી છે એની ગરાગી અમારે છે અને ને સારી ગરાગી છે. આજે ઓલરેડી જે કાલે જે ભાવ હતો ને એની કરતાં આજે અઢી ત્રણ હજાર રૂપિયા જેવો ભાવ ઘટ્યો છે. એટલે લગભગ અમને આશા છે કે બપોર પછી જે મુહૂર્ત છે ધનતેરસનું, વધારે ગરાગી નીકળવી જોઈએ દિવાળી સુધી. અત્યાર સુધી અમે આજે રફલી સાડા આઠ નવ વાગે ઓપન કર્યું છે. રફલી ત્રીસથી ચાલીસ કસ્ટમરે એન્ટ્રી કરી લીધી છે અને ઓલરેડી અત્યારે કસ્ટમર શોરૂમમાં છે. તે ધનતેરસ અમે એટલી જ અપીલ કરીએ છીએ કે તમે અમારા શોપ ઉપર આવો, ખરીદી કરો, તમને અહીંયા અમારી સાથે મજા આવશે. અત્યારે મજૂરીમાં પણ સ્કીમ ચાલે છે, એ પણ તમને ફાયદો થશે.
જેમ કે આજે ધનતેરસનો સરસ મજાનો દિવસ છે સુકનવંતો, અને આ દિવસ ધનતેરસ ગ્રહ નક્ષત્રને હિસાબે ચોર્યાસી વર્ષે આવેલો છે, તો ખૂબ જ બાર વાગ્યા પછી સારું મુહૂર્ત છે, તો બધા આવો અને ખૂબ જ ગોલ્ડની ખરીદી કરો. ભાવને હિસાબે એવું લાગે છે કે થોડું બ્રેક લાગશે પહેલાંના દિવસ દરમિયાનમાં, પણ એવરેજ જુઓ તો હવે ધીરે ધીરે માહોલ આવે છે અને આપણે બાવીસ કેરેટનો વર્ષોથી આ ખરીદીનો ક્રેઝ છે. ભાવ ગમે એ હોય, માણસો ભલે કદાચ કોઈ પચાસ ગ્રામ લેતું હોય તો પચીસ ગ્રામ લે, પણ ઓન એવરેજ જુઓ તો ધીરે ધીરે ફ્લો ચાલુ જ છે. આપણું જે ભાઈ ગુજરાતનું કલ્ચર છે એ એવરેજ બાવીસ કેરેટમાં જ છે અને વધારે પડતું હવે ધીરે ધીરે અઢારમાં પણ કન્વર્ટ થાય છે. અઢારનો કે અઢાર કેરેટના માલ બી લે છે અને બાવીસ કેરેટનો પણ લે છે, પણ મોટા ભાગે બાવીસ કેરેટનો ટ્રેન્ડ વધારે છે. હવે પછી આઠ નવ કેરેટનું આવેલું છે, પણ એ હવે ધીરે ધીરે હજી એનું ટ્રેન્ડ થતાં વાર લાગશે. બાવીસ કેરેટમાં વધારે શું છે કે માણસોને વર્ષોથી આ એમ એની ઉપર જ વિશ્વાસ છે કે ગમે ત્યારે આપણે રિટર્ન કરીએ તો એનો રેટ તો મળવાનો જ છે. ઓની ઉપર હજી આપણા ગુજરાતનું કલ્ચર એવું નથી કે એની ઉપર વિશ્વાસ મૂકે, પણ જોઈએ આગળ શું માહોલ થાય છે. લાસ્ટ ટાઈમ જ્યારે સિત્તેર હજારનો ભાવ હતો ગયા વર્ષે, ત્યારે આ રીતે તમારું ઇન્ટરવ્યૂ આવ્યું હતું, ત્યારે મેં વાત કરેલી હતી કે સિત્તેર હજારનો ભાવમાં હવે પછી ગોલ્ડ નહીં મળે.
અને એક વર્ષ પછી અમારી એવી ધારણા હતી કે એકથી સવા લાખ થશે, તો એ તમારી સામે છે. અને હજી અમારી એવી ધારણા છે કે આવતા વર્ષે કદાચ અઢી લાખે પહોંચી જાય, બેથી અઢીની વચ્ચે. એને કંઈ બહુ બે લાખને તો કંઈ બહુ વાર નથી હવે, પણ કદાચ અઢી લાખે પહોંચી જાય એવી ધારણા છે. અત્યારે ગોલ્ડનો ભાવ તો ભાઈ તમે ગમે ત્યારે લ્યો, સસ્તું જ છે, કારણ કે હજી સુધી ગોલ્ડનો ભાવ કોઈ દિવસ ઘટ્યો નથી. તો હજી પણ તમે ખરીદી કરો, ગોલ્ડનો ભાવ બહુ હાઈ જશે.